ગાઈસ, જય માતાજી. કેવું છે બધાને? મજામાં ને? મજામાં જ હશે બધા. તો કાલે તમે મારો ફર્સ્ટ વ્લોગ જોયો જ હશે. તો આજેથી હું સ્ટાર્ટ કરું છું મારા વ્લોગ. અને કેવો લાગ્યો તમને મારો કાલનો વ્લોગ, જે તમે મને કોમેન્ટમાં કહેજો, તમે જોઈને ના જોયો હોય તો. તો આજેથી વ્લોગ સ્ટાર્ટ કરું. તો સવારનો વ્લોગ નાખતી હતી, પણ કેવું હતું કે લાઇટ નહોતું. ગામડામાં કેવું હોય, વરસાદ પડે, કશું થાય એટલે લાઇટ તરત જતું રહે. તો લાઇટ નહોતું એટલે ફોનમાં ચાર્જ નહોતું, તો ચાર્જ કર્યું અને પછી આજે હમણાં આવી છું વ્લોગ બનાવવા માટે. તો વ્લોગ બનાવું છું. હા, તો તમે જોયું કે કેવું હતું આજે એનું કુદરતી દ્રશ્ય, તમને ગમ્યું હશે અને બહુ જ સુંદર હોય છે ગામડાનું કુદરતી દ્રશ્ય. તો આજનો વ્લોગ હું અહીંયા જ પૂરો કરું છું. હવે આપણે કાલે એક બીજા નવા વ્લોગમાં મળશું. અને તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પ્લીઝ ગાઈઝ, તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વીડિયો કોમેન્ટને લાઇક, શેર એન્ડ કોમેન્ટ કરો. એન્ડ મને તમારા સપોર્ટની ખૂબ જ જરૂર છે, બહુ જ જરૂર છે. તો તમે મારા ચેનલને શેર કરો, જેથી મેં આગળ વધી શકું એન્ડ મારા સબસ્ક્રિપ્શન વધી શકે. મને તમારા સપોર્ટની બહુ જ જરૂર છે. સો ગાઈસ, આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરું છું એન્ડ કશું બી હોય તો હું તમારી જોડે શેર કરીશ. સો પ્લીઝ તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ના કરી હોય તો. જય માતાજી, બાય, ટેક.